હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cookwithnilamમાં. આજે આપણે ઘઉંના લોટનો ઉપયોગ કરીને કેક બનાવીશું, જેમાં ખાંડના બદલે ગોળનો ઉપયોગ કરીશું, જેથી આપણી કેક એકદમ હેલ્ધી બનશે અને એકદમ સ્પોન્જી પણ બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ઘઉંના લોટની કેક બનાવવા માટે મેં અહીંયા અડધો કપ અને ઉપર 2 ચમચી જેટલો ગોળ લીધો છે અને અડધો કપ પાણી એડ કરવાનું. તો સ્લો ટુ મીડિયમ આંચ રાખી લેવાની અને ગોળને ઓગાળી લેવાનો. તો આપણે ઘઉંના લોટની કેક બનાવી છે અને સાથે ગોળનો ઉપયોગ કર્યો છે, એટલે એકદમ હેલ્ધી એવી કેક બનીને તૈયાર થઈ જશે. તો ગોળ ઓગળી જાય અને પાણી ઉકળવા માંડે એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને આ મિશ્રણને એકદમ ઠંડુ થવા દેવાનું. હવે મેં અહીંયા એક તપેલું લઈ લીધું છે, તેમાં મીઠું એડ કરી લીધું છે અને તેમાં એક સ્ટેન્ડ મૂકી દેવાનું. આ રીતનું મેં ગોળ સ્ટેન્ડ હતું મારી પાસે, તો એનો ઉપયોગ કર્યો છે અને ઉપર ઢાંકણ ઢાંકીને તેને પ્રીહીટ થવા મૂકી દઈશું. એકદમ ધીમી આંચ રાખવાની. અને હવે મેં અહીંયા એક તપેલીનો ઉપયોગ કર્યો છે એલ્યુમિનિયમની, પણ જો તમારી પાસે કેક ટીન હોય ને તો તેનો પણ ઉપયોગ કરી શકાય. બધી બાજુમાં તપેલીમાં તેલ લગાવી દેવાનું અને ઉપર લોટ સ્પ્રિંકલ કરી લઈશું. તો જો તમારે આ સ્ટેપ ના કરવું હોય તો બટર પેપરનો પણ ઉપયોગ કરી શકાય. અને લોટને બધી બાજુમાં સ્પ્રેડ કરી લેવાનો અને એક પ્લેટમાં આપણે બધો વધારાનો લોટ આ રીતે ઉપરથી ટેપ કરવાનું તપેલીમાં, એટલે બધો જ લોટ નીકળી જશે. અને હવે આપણું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે ગોળવાળું, તો તેને એક બાઉલમાં ગાળી લઈશું. તો આ મિશ્રણને એકદમ ઠંડુ થઈ જવા દેવાનું, ત્યાર પછી જ તેનો ઉપયોગ કરવાનો. અને હવે તેમાં 1/4 કપ સનફ્લાવર ઓઇલ લઈશું. તો કોઈ પણ સ્મેલ વગરનું તેલ હોય તેનો જ ઉપયોગ કરવો. અને ગોળવાળું મિશ્રણ અને તેલને એકદમ સરસ કલર ચેન્જ થાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. તો બ્લેન્ડરનો ઉપયોગ કરીને પણ આ મિશ્રણને મિક્સ કરી શકાય. તો આ રીતના તમે જોઈ શકો છો કે કલર ચેન્જ થઈ ગયો છે. તો આ રીતનું આપણે મિશ્રણ તૈયાર કરી લેવાનું. હવે તેમાં 2-3 ટીપા વેનીલા એસેન્સના એડ કરીશું. આ ઘઉંના લોટની કેક છે તેથી વેનીલા એસેન્સ એડ કરવું, કેમ કે તો જ તેનો ફ્લેવર સરસ આવશે. અને હવે મેં અહીંયા એક ચાળણી લઈ લીધી છે, તેમાં આપણે 1 કપ ઘઉંનો લોટ લેવાનો અને 4-5 ચમચી મિલ્ક પાવડર એડ કરીશું. તો ઘઉંનો જે રોટલી કરીએ તે જ લોટ લીધો છે અને ચાળી લઈશું. હવે તેમાં 1 ચપટી તજ પાવડર અને 1 ચપટી સૂંઠ પાવડર એડ કરીશું. તો આ બે પાવડરનો ટેસ્ટ ઘઉંના લોટની કેકમાં સરસ આવશે, એની ફ્લેવર એક આવશે. પણ જો તમારે સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરી શકાય. અને મિક્સ કરી લેવાનું.
અને હવે મેં અહીંયા 4-5 ચમચી જેવું દૂધ લીધું છે, તે એડ કરીને મિક્સ કરી લઈશું. તો ઘઉંના લોટની કેક આપણે મેંદાના લોટની કેક કરતાં એનું બેટર થોડુંક થીક હોય છે. મેંદાના જેટલું તો એનું બેટર થોડુંક આ રીતનું હોય છે. તમે જોઈ શકો છો કે આ રીતે ચમચામાંથી પડે એવું આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. અને હવે એક નાની ચમચી લીંબુનો રસ અથવા તો વિનેગર એડ કરવાનું. અને હવે half teaspoon baking powder add કરીશું અને 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરવાનો. તો બેકિંગ પાવડર અને બેકિંગ સોડા એડ કર્યા પછી મિક્સરને વધારે પડતું મિક્સ નથી કરવાનું, બસ આ રીતે થોડું થોડું મિક્સ કરી લેવાનું. તો એકદમ સરસ આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે બેટરને આપણે કેક ટીનમાં એડ કરી લેવાનું અને તેને ટેપ કરી લેવાનું આ રીતે. અને હવે મેં અહીંયા બદામની કતરણ કરીને રાખેલી છે તે એડ કરી લઈશું. બદામ, કાજુ, પિસ્તા કે અખરોટ કોઈ પણ એડ કરી શકાય. અને તૂટી ફૂટી એડ કરી લઈશું. તો ચોકો ચિપ્સનો પણ ઉપયોગ કરી શકાય. અને હવે આપણું તપેલું અહીંયા પ્રીહીટ થઈ ગયું છે, તો એકદમ ગેસની આંચ ધીમી જ રાખવાની અને તેમાં આપણું કેક ટીન એડ કરી લેવાનું, મૂકી લેવાનું અને ઉપર ઢાંકણ ઢાંકીને 45થી 50 મિનિટ થવા દેવાનું. તો 45 મિનિટ પછી આપણે આ રીતે ચેક કરી લઈશું ટૂથપીકની મદદથી. તો એકદમ ક્લીન આવે છે ને, કે એનો મતલબ કે આપણી કેક સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે કેક ટીનને બહાર કાઢી લેવાનું અને તેના ઉપર કપડું ઢાંકી દઈશું, જેથી તેની ઉપરનું જે કિનારી હોય તે સુકાઈ ના જાય. અને એકદમ ઠંડુ થવા દેવાનું. એકદમ ઠંડુ થઈ ગયા પછી ચપ્પાની મદદથી આ રીતે તેની સાઈડ અલગ કરી લેવાની, જેથી આપણી કેક એકદમ ઇઝીલી બહાર આવી જશે. અને હવે એક પ્લેટમાં આ રીતે કેક ટીનને ઊંધું કરી લેવાનું. તો કેટલી સરસ આપણી કેક બહાર આવી ગઈ ને, તો એકદમ પરફેક્ટ એવી આપણી કેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે કેકને આપણે કટ કરી લઈશું. તો અંદરથી પણ એટલી જ સ્પોન્જી આપણી કેક બની છે. તો ઘઉંના લોટની એકદમ હેલ્ધી કેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો અંદરથી પણ કેટલી સરસ સ્પોન્જી કેક બની ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.